ગઈકાલે વહેલી સવારે બન્યો હતો બનાવ તેવું નિવેદન આપ્યું છે. ગાડીના ડીપર માર્યાને લઈને બોલાચાલી બાદ મારામારી થઈ હતી. બે જુદી જુદી ઘટનાઓ સંદર્ભે બે જુદા જુદા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. અજીતસિંહના પિતા વિરુદ્ધ ભૂતકાળમાં દાખલ કરાયા છે ગુના. પીસીઆર વાનની બેદરકારી સંદર્ભે કમિશનર તરફથી સોંપાઈ છે તપાસ. ઇન્ચાર્જ એએસઆઈ અને તેમની સાથે હતા તેમની ભૂમિકા અંગે એસીપી વીએન યાદવે તપાસ સોંપાઈ છે. આ સાથે જ અપહરણ અને મારામારીનો દાખલ કરવામાં આવ્યો છે ગુનો. મારામારી અને ગાડીમાં તોડફોડનો ગુનો નરોડા પોલીસ મથકમાં દાખલ કરાયો.
સમગ્ર મેન આરોપી જે છે, જે અપહરણ કરવામાં એમાં ધમા બારણ કરીને એક છે, એનું નામ આવે છે અને એની સાથેના બીજા ચાર ઇસમો છે. અને ગાડીની તોડફોડ કરવામાં અજીતસિંહ, કિશોરસિંહ રાઠોડ અને એના જે સગાવાલા છે એ બધાના નામો આવે છે. જે આમાં મેન જે આરોપી છે, જે અપહરણમાં ધમા બારણ, એના વિરુદ્ધમાં આશરે 15થી 20 ગુનાઓ અલગ અલગ જે છે, પ્રોહિબિશનના છે, મારામારીના છે, એવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે અને આ હમણાં દસેક દિવસ પહેલા જ પાસામાંથી છૂટી અને આવેલો છે. એટલે એનો ભૂતકાળ જે છે ગુનાહિત ભૂતકાળ ધરાવે જ છે. સામે જે અજીતસિંહ છે એના ફાધર જે કિશોરસિંહ છે એનો બી ગુનાહિત ભૂતકાળ છે. અત્યારે તો એવું છે કે બંને તરફે આપને ખ્યાલ છે ત્યાં સુધી કે બંને આરોપીઓ બધા ફરાર જ છે. અને અત્યારે જે પ્રાથમિક જે દ્રષ્ટિએ અને ફરિયાદના આધારે જે જોવા જઈએ કે અમારે પ્રાથમિક દ્રષ્ટિએ જે અત્યારે દેખાય છે એમાં તો આ લેટ નાઇટે એકબીજાને પેલી ડીપર મારવાના બાબતે જ આ સમગ્ર ઘટના બની હોય એવું સામે આવ્યું છે.
તો અમદાવાદના કૃષ્ણનગરમાં મારામારી મામલે ACPનું નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે વહેલી સવારે આ બનાવ બન્યો હોવાનું ACPએ કહ્યું છે.